શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો પંદરમો શ્લોક સમજીશું. કર્મ બ્રહ્મોદ્ભવં વિદ્ધિ બ્રહ્માક્ષર સમૃદ્ભવમ તસ્માત્ સર્ગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞમાં સદૈવ અવ્યવસ્થિત છે. યજ્ઞાર્થ કર્મ અર્થાત માત્ર કૃષ્ણની પ્રસન્નતા અર્થે કર્મની જરૂર ઉપરના આ શ્લોકમાં વધુ સ્પષ્ટપણે નિરૂપણ થયું છે. જો આપણે યજ્ઞપુરુષ વિષ્ણુની પ્રસન્નતા અર્થે કર્મ કરવાનું હોય તો પછી આપણે બ્રહ્મ અથવા દિવ્ય વેદોમાંથી કર્મ દિશાનું જ્ઞાન પ્રાપ્ત કરવું પડે છે. તેથી વેદો કર્મમાર્ગની આચાર સંહિતાઓ છે. વેદોના નિર્દેશન વિના કરેલું કોઈ પણ કર્મ વિકર્મ અથવા અનધિકૃત કર્મ કે પાપપૂર્ણ કર્મ કહેવાય છે. કર્મફળમાંથી મુક્ત રહેવા માટે હંમેશા વેદોમાંથી નિદર્શન પ્રાપ્ત કરવું જોઈએ. સાધારણ જીવનમાં જેવી રીતે રાજ્યના નિર્દેશન મુજબ મનુષ્ય કાર્ય કરવાનું હોય છે, તેવી જ રીતે ભગવાનના મહાન રાજ્યમાં નિર્દેશનમાં તેણે કાર્ય કરવા જોઈએ. વેદોમાંના આવા નિર્દેશ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શ્વાસોશ્વાસમાંથી પ્રકટ થયા છે. એમ કહેવાય છે કે અસ્ય મહતો ભૂતસ્ય નિશ્વસિતમેત યદ ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અર્થ વિરસઃ. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ તથા અથર્વવેદ આ ચાર વેદ ભગવાનના શ્વાસોશ્વાસમાંથી ઉદ્ભવ્યા છે. ભગવાન શક્તિ સંપન્ન હોવાથી શ્વાસોશ્વાસ દ્વારા બોલી શકે છે, કારણ કે બ્રહ્મ સંહિતામાં આનું સમર્થન થયું છે કે ભગવાન પોતાની કોઈ પણ ઇન્દ્રિય વડે અન્ય સર્વ કાર્યો કરી શકે છે. બીજા શબ્દમાં ભગવાન શ્વાસોશ્વાસ દ્વારા બોલી શકે છે અને તેઓ પોતાના નેત્રોથી ગર્ભધાન કરાવી શકે છે. વસ્તુતઃ એમ કહેવાય છે કે તેમણે પ્રકૃતિ ઉપર દ્રષ્ટિપાત કર્યો અને સમસ્ત જીવોને ગર્ભસ્થ કર્યા. એ રીતે પ્રકૃતિમાં ગર્ભના બદ્ધ જીવોને પ્રવેશ કરાવ્યા. પછી તેમણે વૈદિક જ્ઞાનરૂપી નિર્દેશ આપ્યો, તેથી કરીને તેઓ ભગવાનના સાનિધ્યમાં નિજધામમાં પાછા જઈ શકે. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે ભૌતિક પ્રકૃતિમાં સર્વબદ્ધ જીવો ભૌતિક ભોગના ઈચ્છુક હોય છે, પરંતુ વૈદિક આદેશો એવી રીતે આપવામાં આવ્યા કે મનુષ્ય તેની વિકૃત ઈચ્છાઓની પૂર્તિ કરી શકે અને કહેવાતા સુખ પૂર્ણપણે ભોગવીને ભગવાન પાસે પાછો જઈ શકે. આ બધા જીવો માટે મુક્તિ પામવાનો આ સુવર્ણ અવસર હોય છે. માટે તેમણે કૃષ્ણ ભક્તિ પરાયણ થઈને યજ્ઞવિધિનું પાલન કરવું જોઈએ. જેમણે વૈદિક જ્ઞાનનું અનુસરણ કર્યું નથી તેઓ પણ કૃષ્ણ ભાવનામૃતના સિદ્ધાંતને અપનાવી શકે છે, જે વૈદિક યજ્ઞો કે કર્મો કર્યા બરાબર ગણાશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.